માંડવી તાલુકાના દેઢીયા અને બાયઠ નજીક આવેલ પવનચક્કી માંથી ઓઇલ ચોરી કરનાર બે ઇસમો ઝડપાયા. માંડવી તાલુકાના દેઢીયા નજીક આવેલ પવનચક્કી નંબર અઠ્ઠાવીસ માંથી થોડા દિવસ અગાઉ પચાસ લીટર ઓઇલ ચોરીની ફરિયાદ ગઢસીસા પોલીસ મથકે નોંધાયેલ હતી. દરમિયાન પશ્ચિમ કચ્છ ગુનાશોધક શાખાને દેઢીયા ગામના બે ઇસમો અબ્દુલ ઇસ્માઇલ જત અને અકબર મામદ જતે ચોરી કર્યા અંગેની સચોટ બાતમી મળતા ગઈકાલે દેઢીયા પાસે નેશનલ હાઈવેની બાજુમાં આવેલ હોટલના પાછળના ભાગે પોતાના ખેતરમાં હોવાની હકીકત જાણવા મળતા એલસીબી પીઆઈ એસએન ચુડાસમા અને પીએસઆઈ ટીબી રબારીના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્થળ પર પહોંચી અબ્દુલ ઇસ્માઇલ જત અને અકબર મામદ જત બંને ઇસમોને રાઉન્ડ અપ કરી તપાસ કરતા તેમના કબજામાંથી ઓઇલ લીટર પચાસ, કિંમત ત્રણ હજાર પાંચસો રૂપિયા એક કેરબામાં પોતાની વાડીએ છુપાવી રાખેલ મળી આવતા અને પોલીસે પૂછપરછ કરતા આ બંને આરોપીઓએ પવનચક્કી નંબર અઠ્ઠાવીસની ડીપીમાંથી ચોરી કર્યા અંગેની કબૂલાત કરી લીધી હતી. આ બંનેને ગઢસીસા પોલીસના હવાલે કરાયા બાદ આગળની કાર્યવાહી ગઢસીસા પોલીસે હાથ ધરી છે. Bureau report, News eleven Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।